સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જયિન્યા મહાકાલમ ઓમકારમ અમલેશ્વરમ પરલ્યામ વૈદ્યનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યા તુ વિશ્વેશમ ત્ર્યંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ઘૃષ્મેશમ ચ શિવાલયે. શ્રાવણનો મહિનો ચાલે છે અને ચારે બાજુ શિવજીની ઉર્જા સમાહિત છે. અને હોય પણ કેમ નહીં, દેવોના દેવ મહાદેવનો અત્યંત પ્રિય માસ છે. જ્યારે શિવ મહિમાની વાત હોય તો તેમના પ્રાકટ્ય રૂપી જ્યોતિર્લિંગની કથાઓ મનને શાંતિ પ્રદાન કરનારી છે. shivpuran કથા મુજબ જે લોકો 12 જ્યોતિર્લિંગની કથા વાંચે છે કે સાંભળે છે તે સંપૂર્ણ પાપથી મુક્ત થાય છે. આટલું જ નહીં, તેઓ ભોગ અને મોક્ષ પણ પ્રાપ્ત કરે છે. સૌરાષ્ટ્રમાં સોમનાથ, શ્રીશૈલ ઉપર મલ્લિકાર્જુન, ઉજ્જયિનીમાં મહાકાલ, ઓંકારમાં અમરેશ્વર, હિમાલય પર કેદાર, ડાકિનીમાં bhimasankar, કાશીમાં વિશ્વનાથ, દારૂકવનમાં નાગેશ્વર, સેતુબંધ પર રામેશ્વર અને શિવાલયમાં ઘુષ્મેશ્વર. આ શિવશંભુના એવા 12 અવતાર છે જેના સ્પર્શ કે દર્શન માત્રથી કે ફક્ત શ્રવણ માત્રથી મનુષ્યને આનંદ અને સુખ પ્રાપ્ત થાય છે. તો આવો આ પવિત્ર શ્રાવણ માસમાં શિવની આરાધના સાથે આ કથાનો લાભ લઈએ. હિન્દુઓ માટે તીર્થક્ષેત્ર સૌથી પવિત્ર યાત્રાધામોમાંનું એક સોમનાથ છે, જે શિવજીના 12 જ્યોતિર્લિંગમાંથી પ્રથમ સ્થાને છે. પ્રથમ અવતાર સોમનાથ જે ગુજરાતના પ્રભાસ પાટણ વેરાવળમાં આવેલું છે. ત્રિવેણી સંગમ હોવાના કારણે સોમનાથનું આ સ્થળ પ્રાચીન કાળથી તીર્થ સ્થળ રહ્યું છે. દંતકથાઓ મુજબ પૂર્વકાળમાં ચંદ્રદેવ જ્યારે ક્ષયરોગથી શ્રાપિત હતા ત્યારે તેમણે શિવજીની તપસ્યા આ જગ્યાએ આવીને કરી હતી. શિવજીએ પ્રસન્ન થઈને ચંદ્રદેવનો ક્ષયરોગ હરી લીધો હતો, જેના કારણે શિવજીનું એક નામ સોમેશ્વર મહાદેવ પણ છે.
પરમાત્મા શિવના સોમેશ્વર મહાલિંગના દર્શન અને પૂજન માત્રથી મનુષ્યને રોગ અને કુંઠામાંથી મુક્તિ મળે છે. દ્વિતીય અવતાર mallikarjun jyotirling. Mallikarjun jyotirling ભારતના આંધ્રપ્રદેશ રાજ્યમાં શ્રી શૈલમ ખાતે આવેલ છે. પૂર્વકથા અનુસાર એક વખતમાં પાર્વતીએ શિવજીને પૂછ્યું કે સમસ્ત બ્રહ્માંડમાં કૈલાશ પછી અત્યંત પ્રિય જગ્યા કઈ છે? તો શિવજીએ શૈલ પર્વતને અત્યંત પ્રિય જગ્યા તરીકે પસંદ કરી હતી. એવું કહેવાય છે કે આ શૈલ પર અવતરિત અવતાર મનોવાંછિત ફળ આપનાર છે. ફક્ત નિષ્ઠાથી ભક્તિની જરૂર છે અને આ જગ્યા પુત્ર પ્રાપ્તિ માટે પણ એટલી જ પ્રખ્યાત છે. તૃતીય અવતાર મહાકાલ. મહાકાલ જે મધ્યપ્રદેશના ઉજ્જૈન નગરીમાં અવતરિત છે. આ અવતાર તેમને પોતાના ભક્તની રક્ષા કાજે લીધો હતો. પૂર્વકથા અનુસાર ઉજ્જૈન સ્થિત આ મહાકાલ મંદિરને લઈને એવી માન્યતા છે કે ભગવાન શિવજીએ દૂષણ નામના રાક્ષસનો ફક્ત એક હુંકારથી વધ કરીને પોતાના ભક્તોની રક્ષા કરી હતી. ત્યારબાદ ભક્તોની વિનંતીના કારણે તેઓ ત્યાં વિરાજમાન થઈ ગયા. આટલું જ નહીં, આ જ્યોતિર્લિંગ વિશેષ પ્રખ્યાત છે, જેનું કારણ છે કે આ એકમાત્ર મંદિર એવું છે જે દક્ષિણમુખી છે. આના ઉપરાંત ત્યાં પ્રાતઃકાલમાં થતી ભસ્મ આરતી ખૂબ જ મનમોહક અને કાળ હરનારી છે. એવું કહેવાય છે કે મનુષ્ય મહાકાલના દર્શન કરીને પોતાના કાળને પોતાના ભક્તિ અને શ્રદ્ધાથી હરાવી શકે છે. ચતુર્થ અવતાર omkareshwar. omkareshwar મંદિર ભારતના મધ્યપ્રદેશ રાજ્યના નર્મદા નદીના તટ પર આવેલું મંદિર છે. હિન્દુ પુરાણ કથા મુજબ વિંધ્યાચલના રાજા વિંધ્યએ પોતાના પાપ મુક્તિ માટે શિવજીના પાર્થિવલિંગની સ્થાપના કરી હતી. તેનાથી પ્રસન્ન થઈને શિવજી પ્રકટ થયા અને દેવતાઓની પ્રાર્થનાના ફળરૂપે ભક્તિ મુક્તિ પ્રદાતા લિંગરૂપી શંકરે બે ભાગમાં વિભક્ત થઈ ગયા, જેમાંનો એક ભાગ omkareshwar અને બીજો પાર્થિવ લિંગ પરમેશ્વર, જે આજે અમલેશ્વરના નામે પ્રસિદ્ધ છે. પંચમ અવતાર કેદાર. ભારતના ઉત્તરાખંડ રાજ્યમાં મંદાકિની નદીની નજીક ગઢવાલ હિમાલય શ્રેણીમાં આવેલું આ મંદિર છે. shivpuran કથા મુજબ મહાન તપસ્વી નર અને નારાયણ ઋષિ હિમાલયના કેદાર શિખર પર તપસ્યા કરતા હતા. તેમની આરાધનાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે તેમની વિનંતી અનુસાર હંમેશા જ્યોતિર્લિંગના રૂપમાં નિવાસ કરવાનું વરદાન આપ્યું.
આ વરદાનના કારણે ભગવાન શિવનું આ મંદિર kedarnath આજે પણ અહીં હાજર છે. દંતકથાઓ અનુસાર એક વાત એ પણ છે કે મહાભારતના યુદ્ધ પછી પાંડવો પર તેમના ભાઈઓ અને સંબંધીઓની હત્યા કરવાનો આરોપ મૂકવામાં આવ્યો, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને ભગવાન શિવ પાસેથી ક્ષમા માંગવાનું સૂચન કર્યું. પરંતુ ભગવાન શિવ પાંડવોને માફ કરવા નહોતા માંગતા, તેથી પાંચેયની નજર ના પડે તે માટે તેમણે બળદ એટલે કે નંદીનું રૂપ ધારણ કર્યું અને પર્વતોમાં હાજર પશુઓની વચ્ચે સંતાઈ ગયા. પરંતુ પાંડુપુત્ર ગદાધારી ભીમ તેમને જોતા જ ઓળખી ગયા અને ભગવાન શિવનું આ રહસ્ય બધાની સામે આવી ગયું. જ્યારે ભોલેનાથે ત્યાંથી બીજી કોઈ જગ્યાએ જવાનો પ્રયાસ કર્યો, ભીમે પૂંછડી અને પાછળના ભાગથી તેમને પકડી લીધા, પરંતુ બળદની રચના કરેલા શિવજી જમીનમાં અદૃશ્ય થઈ ગયા. પાછળથી તેઓ kedarnath માં ખૂંદ તરીકે ઊભા થયા. તેમના હાથ tunganath માં દેખાયા, તેમનો ચહેરો rudranath માં દેખાયો, જ્યારે નાભી અને પેટ madhyamaheswar માં દેખાયા અને તેમના વાળ kalpeswar માં દેખાયા. આ પાંચ અલગ અલગ સ્વરૂપોમાં પાંડવોએ શિવજીની પૂજા અને ઉપાસના માટે પાંચ સ્થળોએ મંદિરો બાંધ્યા. આ પાંચ સ્થળોને આજે સામૂહિક રીતે pancekedar તરીકે ઓળખવામાં આવે છે, જેમાં મુખ્યમાં kedarnath મુખ્યત્વે છે. મહાપ્રભુનો ષષ્ઠ અવતાર bhimasankar છે, જે મહારાષ્ટ્રના સહ્યાદ્રીના પહાડી ઘાટમાં આવેલું છે, જેના વિશે ઘણી પૌરાણિક કથાઓ પ્રચલિત છે. એવું કહેવાય છે કે ભગવાન શિવ અને રાક્ષસ ત્રિપુરાસુરના વચ્ચે ખૂબ જ ઘાતક યુદ્ધ થયું હતું અને ત્રિપુરાસુરનો નાશ શિવજીએ આ જ જગ્યાએ કર્યો હતો. આ સમયે પોતાના ત્રિશૂલથી ધરતીમાં પ્રહાર કરવાના કારણે ત્યાં bheemanadi નો ઉદ્ભવ થયો હતો. આટલું જ નહીં, બીજી માન્યતા એ પણ છે કે આ યુદ્ધ સમયે ડાકિનીએ શિવજીની મદદ કરી હતી અને આ જ કારણથી આ જગ્યાને પુરાણોમાં ડાકિની કહે છે. બીજી કથા મુજબ મહાભારત સમયે આ જગ્યાએથી પ્રભાવિત થઈને પાંડુપુત્ર ભીમે શિવજીની આરાધના કરી હતી અને આ જ કારણથી આ જગ્યાનું નામ bhimasankar પડ્યું હોય એવું માનવામાં આવે છે. ત્યાંના સ્થાનિકોનું કહેવું છે કે આ નદીમાં ડૂબકી લગાવવાથી સર્વ પ્રકારની બીમારી દૂર થાય છે અને આત્મા પણ શુદ્ધ થાય છે. Bhimasankar જ્યોતિર્લિંગની કલાકૃતિ ખૂબ જ ભવ્ય અને ખૂબ જ મનમોહક છે. તો આ હતી 12 જ્યોતિર્લિંગમાંથી 6 જ્યોતિર્લિંગની વાતો. શિવજીની મહિમા અને શિવને ક્યારેક કોઈ સમજી શકતું નથી. શિવને પામવા હોય તો બસ એક શ્રદ્ધા અને ભક્તિ જ કાફી છે, જેનાથી સંપૂર્ણ સંસાર આજે કાર્યરત છે.